રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાની મુલાકાત લઈ ભારે વરસાદના કારણે ઊભી થયેલી સ્થિતિ અંગે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હાથ ધરવામાં આવેલા રાહત કાર્યોની સર્વગ્રાહી સમીક્ષા કરી હતી. ભારે વરસાદ બાદ વિશ્વામિત્રી નદીના પૂર વડોદરા શહેરમાં ફરી વળવાથી સર્જાયેલી સ્થિતિથી અસરગ્રસ્ત લોકો માટે કરાયેલી વ્યવસ્થાઓનો આશ્રય સ્થાન પર જઈ નિરીક્ષણ પણ કર્યું હતું. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં પૂરના પાણી આવવાના કારણે ફસાયેલા લોકોને બચાવવા માટે ઘનિષ્ઠ ઓપરેશન ચલાવી શહેરીજનોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે અને હવે પૂર બાદની સ્થિતિ પર લક્ષ્ય કેન્દ્રિત કરવાનું છે. વડોદરા શહેર તથા જિલ્લામાં સ્વચ્છતા, આરોગ્ય, વીજળી અને માર્ગોના કામોને અગ્રતા આપવા સંબંધિત અધિકારીઓને મુખ્યમંત્રીએ બેઠકમાં સૂચના આપી હતી. વડોદરા શહેર અને જિલ્લામાં ચૌદસો જેટલા આરોગ્ય કર્મીઓ સાથે બહારના જિલ્લાની દસ ટીમ હેલ્થ સ્ક્રીનિંગ માટે વડોદરા મોકલવામાં આવી છે. આ ટીમો દ્વારા સઘન સર્વેલન્સની કામગીરી ઉપરાંત ફોગિંગ, ક્લોરિનેશનની પણ કામગીરી કરવામાં આવી રહી છે. આ બેઠકમાં ગૃહમંત્રી હર્ષ સંઘવી, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મુખ્ય સચિવ રાજકુમાર, સાંસદ હેમાંગ જોશી, મેયર પિંકી સોની તેમજ ધારાસભ્યો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.